Gujarati નિબંધ: જો હું વડાપ્રધાન હોઉં તો. જો હું વડાપ્રધાન હોઉં તો. દરેક વ્યક્તિને જીવનમાં કંઈક બનવાની મહેચ્છા હોય છે. કોઈ દાક્તર, કોઈ વકીલ, કોઈ ઇજનેર તો કોઈ પ્રાધ્યાપક બનવાની મહેચ્છા રાખે છે. મારી મહેચ્છા વડાપ્રધાન બનવાની છે. દેશસેવાથી મોટું બીજું કોઈ કર્તવ્ય નથી. જે દેશમાં આપણે રહીએ છીએ તે દેશને વફાદાર રહેવું અને તેની સેવા કરવી તે આપણું પરમ કર્તવ્ય છે. આજે આપણા દેશની પરિસ્થિતિ નાજુક છે. દેશની સરહદો સલામત નથી. દેશમાં ભ્રષ્ટાચાર, આતંકવાદ, કોમવાદ, ભાષાવાદ, લાંચ-રૂશ્વત વગેરે દૂષણો ખૂબ ફૂલ્યા-ફાલ્યા છે. ગરીબી અને બેકારીએ માઝા મૂકી છે. આવા સંજોગોમાં દેશનો દરેક નાગરિક દેશને વફાદાર રહે તેમજ અંગત સ્વાર્થ છોડીને દેશસેવામાં લાગી જાય તે ખૂબ જરૂરી છે. મારી પ્રધાનમંત્રી બનવાની કલ્પનાથી કેટલાકને આશ્ચર્ય થશે, પણ મને તેમાં કશું જ અજુગતું લાગતું નથી. ઈશ્વરે મને શક્તિ અને બુદ્ધિ આપ્યાં છે. મારા મિલનસાર સ્વભાવથી હું લોકોમાં પ્રિય બન્યો છું. હું લોકોના નાના-મોટા સેવાના કામ કરું છું. લોકો મારામાં વડાપ્રધાનના ગુણો જુએ છે.
હું વડાપ્રધાન હોઉં તો મારા પ્રધાનમંડળના બધા સાથીદારોના સહકારથી દેશના કલ્યાણના કાર્યો કરું. આપણો દેશ ખેતીપ્રધાન છે, તેથી ખેતી અને ગ્રામોદ્યોગના વિકાસને હું પ્રથમ સ્થાન આપું. ખેડૂતો વર્ષમાં ત્રણ પાક લેતા થાય તે માટે નદીઓ પર બંધો બંધાવું અને સિંચાઈની સગવડ વધારું. ખેડૂતોને સારા બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ તેમજ ખેતીના સાધનો વાજબી ભાવે મળી રહે તેવી વ્યવસ્થા કરું. આપણા દેશમાં લોકશાહી છે. દેશના નાગરિકો સુશિક્ષિત હોય તો જ લોકશાહી શાસન સફળ થાય. હું દેશમાંથી નિરક્ષરતા નાબૂદ થાય તેવું આયોજન કરું. ગામડાના અને શહેરના નિશાળે જવા લાયક બાળકો નિશાળે જાય અને ભણે તેવો પ્રયત્ન કરું. આપણી સીમાઓ પર હંમેશા શત્રુઓ આક્રમણ કરવા માટે ટાંપીને બેઠેલા હોય છે. તેથી દેશની સલામતી પણ ખૂબ જરૂરી છે. દેશના તમામ યુવાન ભાઈ બહેનોએ લશ્કરી તાલીમ લીધેલી હોવી જોઈએ. હું કોલેજમાં ભણતા તમામ યુવાન ભાઈ બહેનો માટે લશ્કરી તાલીમ ફરજિયાત બનાવું. દેશમાંથી ભ્રષ્ટાચાર અને લાંચ રૂશ્વત નાબૂદ થાય તે માટે હું કાયદા બનાવું.
તેનું કડક પાલન કરાવું. હું નિષ્ણાતોની મદદથી એવું આયોજન કરું કે દેશમાં કોઈ બેરોજગાર ન રહે. હું દેશના લોકોને વાવાઝોડું, અતિવૃષ્ટિ, દુષ્કાળ કે ધરતીકંપ જેવી કુદરતી આફત વખતે પૂરતી સહાય મળી રહે તેવું આયોજન કરું. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે દેશનો ઝડપી વિકાસ થાય તે માટે હું વિજ્ઞાનીઓ અને ઇજનેરોને પૂરતી સગવડ અને પ્રોત્સાહન આપું. હું બિનજરૂરી સરકારી ખર્ચા અને વિદેશ પ્રવાસો બંધ કરાવું. હું વડાપ્રધાન તરીકે એવા સુંદર કાર્યો કરું કે લોકો સદીઓ સુધી મારા કાર્યોને યાદ કરે. દરેક નાગરિક ગર્વથી કહી શકે કે મેરા ભારત મહાન. Thank you friends, please like, share and subscribe.